એ આગેવાન, ચાલ જો.
એટલે જો વાત તો એ છે કે મારે હે ને દિવાળી આવે એટલે ઘરને કલર કરાવતો તે ગામમાંથી પછી કેટલા કોઈ એવું મળતું નહીં, મળે હીરા કે અમારે કાકી કોમ પડ્યું પડ્યું છે ને પેન્ડિંગમાં કોમ પડ્યું છે ને કે દિવાળી ચેર કર્યા છે કોમ.
હા. હા. કલર.
હવે દિવાળી ચેર મારે શું કરવાનો કલર વાત કરો.
કલર તો મેરીજી આપણે કલર કરી નાખો ઘરનું.
એટલે બંધો કે યાર, તમે તો વચ્ચે બોલ બોલ કરો હોય. એટલે એ તો હું આગેવાન ગયો મળી તો.
તો મળે ને તો એમ કહેજો 10,000 થતા ને તો હું 10 ના 15,000 રૂપિયા આલ્યો, પણ કલર વાળા ગોતી આલજો મને.
કેટલા?
15,000 રૂપિયા આલ્યો, 10,000 થતા છે ને તો હું 15,000 રૂપિયા, 20,000 થતા ને તો 25,000 રૂપિયા આલ્યો.
તો આ તો આગેવાન શી જરૂર છે? આ બે બંકા નહીં ઊભા અમે.
શું કરે, અમે કલર કરી નાખીએ ઈ તો તમારો.
હા.
તમારે શું?
હા, એ તો મેરીજી આપણે કલર કરવાનો હે.
તમને મગનજી બોલતે નહીં આવડતું, બંધ થો.
એટલે આ કામ નહીં કરવાનું, આ નેહાનું કામ મેક દેવાનું હોય.
એ તો મેં જ દેવા વાળી શું કરશે તો?
એટલે બંધ થો કે વચ્ચે જો બોલ બોલ કરો, ખબર નહીં પડતી મને બોલતો વળે વળે. અરે આગેવાન, આ તો બાર ખાલી વગણ્યા જોડે તને કહેવાનું જ છે ખાલી કે હારું કમ કરી નાખો, આમાં તો બે જ લેવાનું હ.
હા, અને બીજા કલર કરી દો.
હા.
એવું છે તો તમે આવશો કલર કરવા? હડો કલર કરવા આવશો?
હા?
આપણે ઘરનો કરવાનો કલર
હા, એ તો આપણે કામ થઈ ગયા.
ઘરનું ઉપર કરવાનું ને છે
નેચરલી ધાબા પર નહીં કરવાનો,
બે રૂમ.
બે રૂમ જ છે નેચે, બે રૂમ.
તો કોણ 2000 જેવું થાય.
હા,
20,000?
ઉવે.
એટલે ઘરના ભાઈને તો ઓછા કરો, શું લૂંટવાના ધંધા કરો લ્યા તમે?
એટલે આગેવાન થતા હોય થા, તું 2 લાખમાં તો કોમ રાખીને આલું હ.
અરે શું કરે?
તો તમારે જો તમારે કલર કરવો હોય
હા,
હા.
અને આવવું હોય તો છેલ્લા 13,000 રૂપિયા આલવાના, હું એક રૂપિયા આલવાનો નહીં, ચોખ્ખી વાત છે.
ના આગેવાન, તમારે 18,000 રૂપિયા આલી દે જોડો.
13,000.
તો મેળ નહીં આવે. તો
ના ના, કેટલા ખબર?
ના,
15,000, 15,000 આગેવાનો આવો.
એટલે બંધ ડાયરેક્ટ બોલ બોલ કરો, આગેવાન મળાવો.
શું
હા, 16,000 રૂપિયા આલી દઈશું લે.
તમારે જો કોમ રાખવું હોય કરવા તો છેલ્લે 14,500 રૂપિયા આલ્યો, હું એક રૂપિયો વધારે નહીં હાલવાનો.
આગેવાન, 15,000.
15 છેલ્લા.
મારું નહીં, 10,000 રૂપિયા રાખાઈ જો, કરી દેજો, કલર કરવા આવજો.
10,000 માં જ ના મેળાવે.
અરે હાલ તો 14,500 રૂપિયા બોલતા હતા યાર, હવે કેમ ફરી ગયા?
શું કરે?
તો તને કહું છું કે 14,500માં કોમ કરો તો 10,000 રૂપિયા આલ્યો ને ખપું જ નહીં કરો ચાલશે.
સારું સારું.
એટલે અમને 500 રૂપિયા, અમને 500 રૂપિયા તું શું અમને અમે કમાઈ લે આ 500 રૂપિયા તો આપણે એટલે 14,500માં જવા દો.
એ હા, સારું.
શું વિચાર્યું?
14,500 રૂપિયા.
પણ હવે હું તમને 14,000 જ આલ્યો, 14,500 નહીં છે.
ના, હવે 14,000.
એટલે આગેવાન, તમે તો બોલી ફર ફર કરો યાર, આવું તો ના હોય ભાઈ યાર.
ભાઈ, અમે કોમાં કોઈ કામ કરવાનું હોય ના હોય નહીં.
સારું બાપા, હવે 14,500 રૂપિયા આલ્યો ને આ ને આજુ કામ છોડી મેકશો તો તમે?
ના,
ના, આ તો વતન આપણે કોણ વતન જાય અમુ આ તો નહીં કરો.
એટલે તમે બે આવશો કલર કરવા તો એટલે જ જોઈએ.
ઉવે.
અઠીલોજી તો હું મીઠાઈની દુકાન ખોલી જો મન ભૂલી ગયો એટલે હું આ નવો ફેરું ગોત્યો. ઓ હવે અમાર બેનો સાથ ના છૂટે અને તો હવે ઈ હવે વગર ના હોય મારે ભેગું જોવા ના મળે.
હું જઈને દા એકન દુકાને પાહું.
હા.
મીઠાઈ એકન ગયો તો પાટણ ગોતવા કલર વાળા, તે એકન દુકાને બે આખા હું પૂછ્યું કે તમે ખોલી ગયું કે હોય? તે હું કીધું જા અમારે કીધું ના દુકાન ખોલીને બેસી ગયા એકલા. તે કીધું કે શું શું કહેવાના, અમુક કશો વાંધો નહીં. તે
એ જો હવે મને બોજરીવાળીની દુકાન ખોલી તો મને તો બોલાયો નતો.
અરે
તે મને તો પેડા આલ્યા, 2 કિલો પેડા આલ્યા, છોકરા ઘરે ઘરે પકાડ્યા.
મીઠાઈ નહીં ખવડાવી દઉં?
આગળ જાજો ના પાડો હવે જો હડો.
લ્યા હર આઈ દો હડો.
આ મેં આ કોમ બતાવી જો.
હટ આવજે પાહુ, પેલું કલર ઉખાડવાનું બાકી છે.
એ હા.
લે છોકરા,
હા કાકા, કલર વાળા ગોતી આયા કે નહીં ગોતી લાયા?
કલર વાળા મળી ગયા પણ વાહન કાઢી દીધા બધા.
હા, બધા વાળા કાઢી દે.
બધા.
હા, આ પાહો આપણે કલર કરજે એવા નહીં ગોત્યા ને?
એટલે આપણે તો શું કલર કરશે? આ ગોમના ને ગોમના ગાડા કુટુંબના છે બે બે.
કુટુંબ ના કોણ હે?
હા, એ મેરુજી ને આપણે મગનજી બે જણા.
આ મેરુજી દારૂ ને પીતા?
શું તો બંધ નહીં કરે ચાલ નહીં. આ નિહાળનું કામ એને જ રાખ્યું કે
મેરુ કાકા રાસને આનું તો.
તાણી આ કલર કરવાનું કામ એને જ રાખ્યું. કલર નહીં થઈ ગયું? કેટલો કલર થઈ ગયો?
હા,
તું એવું કર, જે બીજું બાકી હોય ને એ બધું કાઢજે. હું ઉપર હે ને આપણે જે પેલું બધું હમું ને હું બધું હમું કરી નાખું ઉપર.
ઉપર કલર કરી દે.
ઉપર ચો જે બધું પ્લાસ્ટર કર્યું છે.
હા, બાકી હે તો પાછા મેરુ કાકાને બોલાવી દે.
હા તું જા, તું મને જે બાકી હોય કાઢ, હું ઉપરથી બધું હમું કરી નાખું ઉપર.
એટલે મેરુજી, આપણે કલર લાવવાનો કાગવાન.
હમ. પણ કલર તો આવ્યો ને લાવવાનો, પણ મૂર્ખા નહીં. કયો મૂર્ખો કે 14,000માં કોમ આ રાખે?
છેતરી ગયો.
અરે પણ એમનું નાનું છોકરું છેતરી જાય. આગે હું ગોડા છું.
સાચી વાત.
અરે નહીં લે છોકરા, લે હું પૈસા ને વધારે ચમ આલ્યા? કીધું જોઈ એ આને કોમ ધંધો કોઈ છે નહીં. નેઠા ને હા કલરનું કોમ રાખ્યું. તે મેં હીરા મને ક્યારે કે 2 લાખનું કોમ રાખ્યું અમે તો 2 લાખ રૂપિયા ત્રણ ત્રણ કોઈ આને આલ્યા નહીં. એડવાન્સ 10-15 હજાર રૂપિયા આલ્યા છે બે ભેગા. તે બે એ દિવાળી આવતા તમને બે બે પટી જાય. એટલે હું વધારે પૈસા આલ્યા તો યારે આ ટેટા લાવી ભડાચે લાવી ને એના છોકરાને મીઠાઈ મીઠાઈ લઈ આલી તો કોઈક છોકરાને એનું થાય ને કે આ તો કોઈ જોયું હોય છોકરાને નહીં રહ્યા, એટલે વધારે પૈસા આલ્યા ને કોઈ તો કોઈ 5,000 કોઈ આલે એવું નહીં.
હા, જો
આ તો જોડે રહીને પેલું 2 લાખ રૂપિયાનું અલવરાય છે, એ સારું છે. મુએ
અમને પિતા દારૂ હે.
નહીં પેલા દારૂ બંધ કર્યો છે.
આઈ ગયો.
લે ઉપર આવો, ઉપર પેલા.
આ બારા અમે આવો.
હા એટલે હવે
કોક નાતા કહેતા હતા અમે ગોડા વાળું.
હો. તો ગોડાય તો બધું થાય બધું.
અને ઉપર ચેમ બોલાય ને એસે કલર નહીં કરવાનું?
તો હું હાલ જે કરું ને બધું કમ્પ્લીટ કર. હમણાં આ બધું પછી હું જો બધું સમજી જાય. એટલે રે લ્યા ઉપર આવતે કલાક ના થાય. હવે આ શું ખાતા ખાતા આવો છો?
બીજડા.
આયા સાચી હતી મેરુજી.
તે ચમ કલર ઉખાડવા કશું લાયા નહીં?
ના.
નહેલા કમ પર ઉપર નતું પડ્યું કર.
ભૂલી ગયા પણ તું નતું પડ્યું, નતું પડ્યું, ભૂલી ગયા.
તો પેલા હે ને, પેલા બધું હમું કરવાનું, પછી નીચે કલર ઉખાડવાનું છે.
હી શું હું કરો?
આ બધું હમું કરવાનું છે.
આરું શું કરો? અમે હું કરો? અમાર તો કલર થી કોમ.
હા, અમાર કલરથી કોમ ભાઈ, અમારે આ બધું હમણાં કરવાના.
એટલે હું પૈસા નહીં હાલતો?
હા.
હું પૈસા નહીં હાલતો?
પૈસા દાડો પણ આ તમારા છોકરો બેઠા એની વાળી નાખો.
પૈસા તો કલર ના પૈસા આલો, ઈ ના પૈસા આલો.
વાળવાને પછી નોખો પૈસા આલવા પડશે આગળ.
એટલે તમે હે ને વાતમાં એવું વિચારતા છો કે આગળ ગોડા છે, કઈ ખબર નહીં પડતી, પણ તમને નહીં ખબર પડતી નહીં, એનાથી પહેલા હું વિચારીને બેઠો છું.
જો.
ઓય.
શું જાય?
એટલે હે ને તો એટલે જ તમે હે ને એવું કરો અને નીચે જઈને હડો કોમ કરવા કરતા, હું તો ખાલી એમને કહેતો હતો હડો નીચે તું પેલા ઉખાડજો બાહુ.
સારું લાગી બોલે આગળ વાપરી ગયા હાસુ એટલે.
છોકરા જવા દે, એમ કહું કે જોઈ મન ખબર હોય ને અરે કોમ સોર છે, એટલે નીચે જઈને બેસી જ રહે. એટલે તું જા અને ઈકન નીકન રહેજે, તું જાતો નહીં, એ કોમ કરી લે ના એટલે કે તું ઈકન નીકન રહેજે.
કાકા ફારો થોડી વાર થા દે, થોડી વાર થા દે, થોડી વાર.
હાર તો હાર બે કરી નાખ.
કાકા, ચો કલર લાવવાનો?
કલર તો
કાકા, નેસે કલર ચિયો લાવવાનો?
આપણે કયો કલર લાવવા? આપણે લાપી કરવા.
હા કાકા, લાપી કરા નહીં.
એટલે હે ને લાપી દેવું વિચાર એવો છે કે એટલા જે અંગત મંગાઈ લેવું, અમે એના પાટણ વસી હાલતો એમ ફોન કરીને કહી દે એટલે લેતા આવશી જાય.
મગાઈ દો.
તો તું જા હવે, બધા ને એટલા બેસી રહ્યા છે, હું ફોન કરીને કહી દઉં.
કાકા, કહું એક વાત કહું?
હા.
કે તને 14,500 ના હતા.
હા.
16,000 આલજો, એટલે 8-8 હજાર બે જણા ભાગમાં આવી જોઈએ.
એને ને એને હું ચીજ તારે હું કીધું 14, 14,500, પણ 15,000 રૂપિયા આલ્યો એ બે ના આલી દે, 15,000 તો પાકલ લે, અને બીજા હે ને બીજા 5,000 રૂપિયા હે ને ઘરે આલવાના છે, 2,500 રૂપિયા એ બેન ઘરે આલવાના છે. એ ના આલે ને તારા કોઈ ઘરે ના આલ્યા તારે.
હા, તો વાઈન હાથથી વાઈન પૈસા ના લે, વાઈન 5-5 હજાર આલ દેજો.
એવું જ કરું છું, મારે એવું વિચાર 5,000 ને હોય તો ખાલી વાપરેવા પૈસા લે ને, જે બધા ઘરે પહોંચાડી દેવા છે.
હા.
તું ત્યાંથી ત્યાં હું ફોન કરીને કહી દઉં.
હા.
હલો અટલાજી, કેવું ચાલે ધંધો તમારો? ઓહો, સારું ક્યાં એટલે કોમ હતું તમારું? એટલે આપણે તમે હોતના ઘરે આવો કે ના આવો દુકાન બંધ કરી, એટલે હે ને લાપી લેતા આવજો. એટલે જે પૈસા થાય હું તમને ના દઈ દો, એટલે તો હતો નહીં, તમે ત્યાં લેતા આવજો. હાર હડો, હાર હડો, હાર. ફોન મૂકું ને હું હે ને હવે બધું હમું કરવા બેસી જવું પડે.
મગનજી, આપણે બે તો અમે પેલા હજુ ફતાજી તો આ બનાવી કોમ કરી નહીં કરતા.
હા. સાચી વાત. બીજું પછી આવે એટલે હવે હું ખાવાનું.
એટલે આપણે કોમ નહીં કરું બે.
હાથ વાત નહીં કરું કોમ.
એટલે મગનજી, પેલું ટેબલ આપણને શું કીધું તમે?
ચમ મેરુકા બેઠા હો? આ ઉખાડતા ને.
એટલે આ તો યાર ઘડીક વિનામાં ખાધા ચેલું ઉખાડ્યું.
લાવ લાવ.
હા, ઉખાડી.
એટલે તમે નહીં પોકો બેસો બોલ.
લાવ તમે લાવે લાવો. એ
મેરુકા, તમે કલર કોમા આ
હવે
એ તમે કલર કરવાનો હે.
ઉખાડો કે.
એટલે પણ ત્યાં મેં તું પેલા જા.
લાવ કે પણ દાદુ.
હા,
ત્યાં મેલાય હોય બે વખત ભરો કે લે.
પણ
મા કાકા ના પાડી ચા મેલા, તમે કલર ઉખાડો કે.
ત્યાં મેલવાય છે ના પાડી.
ના પાડી, બપોરના ચા હોય.
એટલે તાકે યાર ત્યાં વગર તો કોમ ના થાય
હોય કેમ ના હોય?
તમારો બા બપોરના ચા કોઈ ના મિલે.
એટલે કે ટકલા તું ને બા હમું ના ને પછી માર થાય. આ દેવનું છોકરું પણ છે કે આજે કાંઈ જાણી આ દીધું હતો.
હા, એ તો તમે તો કલર કોમ વાળા છો ને દારૂડિયા છો.
એટલે કે હું ને તારો બાકી થોડોક નેનો છું એટલે કે તારે બા હમું જવાનું નહીં ને કે આ બધું લાલ થઈ જાય.
ધમકાવો ના ના. ધમકાવો ના ના, મારા કાકા હાથતા વાલે.
ના ના થઈ જાવ બેસતી હોય ઘણી યાર. આપણે ભાઈ બંને યાર માં યાર તને ખબર કે મેરકા મસ્તી કરી.
હા, મેરકા મસ્તી કર, દારૂડી દારૂ.
હજી કહું છું લે માપે બોલો.
આ ભાડું મારા કાકા હાથતા.
એટલે નહીં જાવ લે બે પણ.
આ તો કલર ઉખાડો.
એટલે મગજની નહીં પોકાતા બેસી જાજો હોય. એટલે મગના વગર તું ટીપી વખત કેવું વગર ના વગર ના.
લા મેરકા, તમે આ કલર ઉખાડો કે એ કલર ઉખાડતા ઉખાડવા નહીં દેતા.
એટલે આજે તમે નહીં પોકાતા પણ હોય લાવજો.
એ ઈ તો આપણા પાર્ટનર છે એટલે નકર કશું ના કરું તમારું. બીજું તમે તો કેવું વગાડી મેરુજી, ખબર તો કોઈ પડતી નહીં.
મગનજી પાછો મૂકો પડ્યો.
હા, એ માન નહીં જવા દેવા.
લા મેરકા, લે પાણી વાસણ તો ભૂકો પડવાનો.
લે ભોય ઉતાર લે.
એટલે ગોળ.
લે મેરકા, પાણી ઢોળાયું.
તમે યાર માણસો
લે પાણી,
કયો તમારા હાથમાં લાવજે.
હું હતો
લે પાણી, લે પાણી, પાણી,
ના.
લે પાણી.
અલ્યા
એ વાયસો મૂકો પડ્યો.
વાસુ મેરજી, કોણ વાસુ મેર?
ચાંદો બહુ ઢોરના ઢોરના પાણી.
મારું મારા કાકા કહેતા આવું.
અરે નહીં જાવ લ્યા, એ તો એવું તો સોડા કરી મેરુજી થાવ.
હું તો કહેતા આવું ને.
યસ લે આટલા મગજની ના જાવ.
એ મને ના જાજે, તમે અહીં વચ્ચે.
નહીં, હું નહીં જા હું નહીં.
મગજની તો જવા તો ખબર નહીં પડતી આ તમારે.
પણ હું જાઉં વચ્ચે, હું જાઉં વચ્ચે.
યાર ભાઈ ભાઈ મામા.
બોલે હું તું તારા કાકાને કહેતે જા જા તારા કાકાને કહેતે.
કાકા બચ્ચા લે મુડું.
અરે નહીં આપણે એ આપણે ચા મસ્ત કડક ચા મળશે.
કહેવાય લે. ને આપણે
તો શું થાપ થાપ છોડી?
હું આની પણ હું સોરી 10 રૂપિયામાં જાય ભાઈ.
એમ તો લાખો ટકો ચા છે મળ્યો.
એ મેરબા નમે પાવ હું તો કહેતા હું.
એટલે નથી જાવું યાર. આપણે ભાઈ પણ થાકી યાર, કમલા આગેવાન.
કાકા.
અલા આ તો ભાઈબંધ.
એમ નહીં, આ બધું શું થાય હવે?
કાકા, મને થાપો છોડી.
અરે મસ્તી કરે યાર આવી તો.
થાપો છોડી મેરું કાકા.
એટલે હું તમને કોમ કરવા પૈસા આલે, કોમ મસ્તી કરવા પૈસા આલ્યા?
એટલે પૈસા નહીં મિલતો યાર, તું ઈ બાહો મુટા યાર કોણ સામે.
પણ આ ખરાબ ઓફરનો કોઈ બાય ચા ના કે વાત કરે તો કોમ કરો તમે, હેડો સોના મના. તો તમે કોમ કરવાનું કર લો હવે.
શું પલાળ્યું? લોટો ભરી પાણી પર ઢોળ્યું. હા, સમજાઈ લો.
તમારે
આ કાકા દારૂ પીને આયા ઈ મેરું કાકો.
દારૂ ને બધો બંધો, તમારે જેમ કોમ કરો તો ને જતા હોય જેમ કહું તમને જો આજે હેડજો હવે.
આગેવાન વાસી ને કે ટકલાનું ચાણી વેરી નાખવો.
આ કા ન પાડી ટકલો ટકલો કરે, હું તો પાછું સોડે ભાઈ.
એટલે તમે એટલે જોખી કર, તમે કોમ કરજો સોના મના. દોડો.
આ તો યાર અંદર ના આવવાનું હવે.
મોટા સમજીને કોણ થાપ છોડે?
બંધ કરી નાખો ભાઈ, બંધ કરી નાખો. તમે કરો તો છોકરા જે તું મારા ક્ષેત્રમાં જવું છે, મને ઓટો મારવા દઉં, હું ક્ષેત્રમાં ગાયો ના આવ્યું એટલે. અને તું હે ને તું મોય ના જાતો, બહાર ની બહાર બેહી રે.
પણ કા હું તો અરે મને હમાની જપી મેરું કાકો આ થાપ તો સોડી.
તો હમારા જોઈને તાર બહાર રમવા જતો રહેજે.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.